સુરતના કાપોદ્રા વિસ્તારમાં ચાલતી જતી મહિલાના પર્સનું સ્નેચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બાઇક પર આવેલા ત્રણ અજાણ્યા ઇસમો પર્સનું સ્નેચિંગ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે સીસીટીવી આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત શહેરમાં બાઇક પર ફરતા ગુનેગારો સ્નેચિંગ કરી ગુનાઓને અંજામ આપે છે, જેને લઈને પોલીસ પણ સતત પ્રયત્નશીલ છે. જો કે સ્નેચિંગ ઘટનાઓ પોલીસ માટે પડકાર સમાન બની ગઈ છે, ત્યારે વધુ એક ઘટના કાપોદ્રા વિસ્તારમાં બનવા પામી હતી, જેમાં એક મહિલા કાપોદ્રા વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર સ્કૂલ પાસેના કમલ પાર્ક સોસાયટી પાસેથી ચાલતા ચાલતા પસાર થતા હતા. તે દરમિયાન પાછળથી બાઇક પર આવેલા ત્રણ ઈસમોમાં વચ્ચે બેસેલ યુવકે મહિલાના પર્સનું સ્નેચિંગ કરી ભાગી છૂટ્યો હતો, જેને લઈને મહિલાએ બૂમાબૂમ કરી નાખી હતી. જો કે બાઇક સવાર યુવકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. બનાવ બનતા મહિલાએ તેમના પરિવારને જાણ કરી હતી અને ત્યારબાદ કાપોદ્રા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તે ચાલતા જતા હતા તે દરમિયાન પર્સ લઈને ત્રણ ઈસમો ભાગી ગયા હતા, જે પર્સમાં રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન હતો. જે ઘટનામાં કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને બનાવ બન્યો તે આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને સાથે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની આધારે તપાસ શરૂ કરી હતી. જો કે સીસીટીવી ફૂટેજના આધારે બાઇકનો નંબર શોધી અને ગુનામાં વપરાયેલ બાઇકને કબજે લેવામાં આવી હતી. બાઇક સાથે આરોપીઓનું પગેરું શોધવામાં પણ પોલીસને સફળતા મળી હતી, જેમાં બે આરોપી પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આરોપી મયુર ઉર્ફે મૈલો પ્રવીણ વડેચા અને સંદીપ મકવાણાની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ સ્નેચિંગમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા હતા અને અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.